વાગડિયા ગામે નર્મદા નદીમાં ફસાયેલા ચાર શ્રમિકોને SoU પરિવારના કર્મચારીઓની બે કલાકની ભારે જહેમત બાદ સહી સલામત બચાવી લેવાયા હતા. બનાવની વિગત એવી છે કે નર્મદા કંટ્રોલ ઓથોરિટીના હુકમ મુજબ નર્મદા ડેમના જળ વિદ્યુત મથકો રોજ સાંજે ચાલુ કરીને નદીમાં પાણી છોડાય છે અને આ અંગે વારંવાર કાંઠા વિસ્તારમાં ગમચેતી દાખવવા સૂચનાઓ પણ આપવામાં આવી છે. તેમ છતાં સાંજે એક ખાનગી હોટલના બાંધકામ સાથે જોડાયેલ ચાર શ્રમિકો સંજય પાસવાન, રંજીત પાસવાન, સચિન પાસવાન, ઇસ્માઇલ શેખ નર્મદા નદીનો પટ ખાલી હોય વચ્ચેના ભાગમાં ગયા હતા. જે બાદ સાંજે છ કલાકની આસપાસ જળ વિદ્યુત મથકો શરૂ થતાં તેનું પાણી નદીમાં આવ્યું હતું. તે દરમિયાન વચ્ચે આવેલ ટાપુની આસપાસ જળ સપાટી વધી જતા ઉપરોક્ત તમામ ચાર શ્રમિકો ટાપુ પર ફસાઈ ગયા હતા. આ દરમિયાન એકતા ક્રૂઝ સંચાલક શ્રી પ્રદીપ ડિસોઝાને આ અંગે માહિતી મળતા તેઓ શ્રીએ SoU સત્તામંડળના નાયબ પોલીસ અધિક્ષક શ્રી રિયાઝ સરવૈયાને જાણ કરતા શ્રી સરવૈયાએ સૂઝબૂઝ દાખવી અત્રે કાર્યરત SoU સત્તામંડળના મહિલા police inspector Sushri N R Gohil અને રિવર રાફ્ટિંગના મેનેજર શ્રી વિનીત કુમાર સૈનીને જાણ કરતા શ્રી સૈનીની સાથે શ્રી મહાવીર નેગી, મુકેશ રાણા, શ્રી મનીષ રાણા, અંકિત રાણા, પુનર નેગી અને રાકેશ દાસ કે જેઓ નિષ્ણાંત તરવૈયા હોય લાઈફ જેકેટ સહિતના બચાવના સાધનો અને બોટ લઈને નદી વચ્ચે આવેલ ટાપુ પાસે પહોંચીને અંધારામાં બે કલાકની જહેમત બાદ તમામ ચાર લોકોને સહી સલામત બહાર ખસેડ્યા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.